મારું નામ વિશ્વા ત્રિવેદી છે. અ, મને છેલ્લા ઘણા વખતથી આંખમાં પ્રોબ્લેમ થઈ ગયો છે, ત્રણ ચાર વર્ષથી. લેફ્ટ આઈમાં સાવ વિઝન જતું રહ્યું હતું અને અ, ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ છે આંખની, છતાંય બહુ કંઈ ફરક લાગતો નથી. તો મને હરેશભાઈ અ, નો કોન્ટેક્ટ થયો અને એમને ત્યાં મેં એક્યુપ્રેશરના પોઈન્ટ્સ લેવાનું સ્ટાર્ટ કર્યું અને અત્યારે મને આંખમાં ઘણું સારું છે. કલર બી દેખાવાના સ્ટાર્ટ થયા છે. પહેલાં મને બ્લેક એન્ડ વ્હાઇટ દેખાતું ને સાવ બ્લર દેખાતું, લગભગ કંઈ દેખાતું ન હોય એવું જ લાગતું, પણ હવે મને કલર બી દેખાય છે અને મારું વિઝન પણ થોડુંક અ, વધ્યું છે. તો અ, એની ટ્રીટમેન્ટથી બહુ સારું છે. દવા વગરની સારવાર છે, બહુ અસરકારક સારવાર છે. અને મારી બંને ડોટરને પણ ગાયનેક રિલેટેડ પ્રોબ્લેમ્સ હતા થોડા, તો એ પણ સાવ ક્લિયર થઈ ગયા છે. અ, એક જ મહિનાની ટ્રીટમેન્ટમાં એને પણ સરખું થઈ ગયું છે ને મને અત્યારે પ્રી મેનોપોઝ પણ ચાલુ છે. ફોર્ટી અપ જાય એટલે જનરલી એવું બધું થતું જ હોય છે, તો દરેક લેડીઝ માટે આવું હોય જ છે. મને થોડું વધારે પ્રોબ્લેમ્સ હતા, તો એની એક્યુપ્રેશરની ટ્રીટમેન્ટથી મને એમાં પણ ઘણો ફરક લાગે છે અને હજી મારે એમની ટ્રીટમેન્ટ ચાલુ છે, તો મને એવું લાગે છે કે મારું વિઝન પણ સો ટકા ક્લિયર થઈ જશે અને મને મારા બધા જ પ્રોબ્લેમ અહીંથી જ સોલ્વ થશે એવું મને આશા છે અ, હરેશભાઈ દ્વારા. અ, આભાર.